નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સીએ ફાઇનલમાં અમદાવાદ ચેપ્ટરનું 13.42% પરિણામ. નવી ઈનોવેટિવ જેઓએસ એપ પર જોબની વિશાળ તકો ઉપલબ્ધ. વન અને પર્યાવરણ વિભાગની સંસદીય સમિતિ સૌરાષ્ટ્રની મુલાકાતે. સોમનાથ એસટી ડેપોના કંટ્રોલ રૂમ બંધ હાલતમાં, યાત્રાળુઓ થયા પરેશાન. ગત નવેમ્બરમાં લેવાયેલી સીએ ફાઇનલની પરીક્ષાનું તેમજ ડિસેમ્બરમાં લેવાયેલી સીપીટીસીનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં ઓલ ઇન્ડિયા સીએ ફાઇનલનું પરિણામ 11.57% આવ્યું છે. અમદાવાદ ચેપ્ટરનું 13.42% પરિણામ આવ્યું છે. અમદાવાદની વિદ્યાર્થીની જ્યોતિ મહેશ્વરીએ ઓલ ઇન્ડિયામાં ત્રીજા નંબરે સ્થાન મેળવ્યું છે, જ્યારે અન્ય ત્રણ વિદ્યાર્થીઓ પણ ટોપ 50માં સમાવેશ થયો છે. પ્રથમવાર અમદાવાદ ચેપ્ટરમાં ગ્રુપ 1 અને ગ્રુપ 2ની સરખામણીમાં બોથ ગ્રુપનું પરિણામ ઊંચું આવ્યું છે, જ્યારે ગત મેની સરખામણીમાં ઓલ ઇન્ડિયાનું પરિણામ 0.21% વધ્યું છે, જ્યારે અમદાવાદ ચેપ્ટરનું પરિણામ 2.33% ઘટ્યું છે.
આજે રિઝલ્ટ આજે ડિક્લેર કરવામાં આવ્યા છે. સીપીટીના અને સીએ ફાઇનલના રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યા છે અને સીએ ફાઇનલમાં અને સીપીટી બંનેની અંદર અમદાવાદનો દેખાવ ખૂબ જ સારો રહ્યો છે. અને આપણે ખાસ જે સીપીટીની વાત કરીએ તો ઓલ ઓવર ઇન્ડિયાના 46%ની સામે અમદાવાદની વાત કરીએ તો 61% રિઝલ્ટ આવ્યો છે, જે ઘણું જ સારું કહેવાય. અને આપણે સીએ ફાઇનલની વાત કરીએ તો ઓલ ઇન્ડિયાના 11.57ની સામે અમદાવાદનો 13.42 આવ્યો.
સીએ ફાઇનલની ગત નવેમ્બર લેવાયેલી પરીક્ષામાં બોથ ગ્રુપમાં 37,776 વિદ્યાર્થીઓ પૈકી 4,256 પાસ થયા હતા, એટલે કે 11.57% પરિણામ હતું. ગ્રુપ 1માં 37,200 વિદ્યાર્થીઓ પૈકી 2,655 પાસ થયા હતા, જે 7.414% પરિણામ હતું તથા ગ્રુપ 2માં 36,896 વિદ્યાર્થીઓ પૈકી 4,545 વિદ્યાર્થીઓ પાસ થયા હતા, એટલે કે 12.32% પરિણામ આવ્યું હતું. ફાઇનલ પરીક્ષામાં 100 માર્ક્સમાં કુલ 8 પ્રશ્ન આવતા હોય છે. ફાઇનલ પરીક્ષા કુલ 800 માર્કની લેવાય છે. જોકે ગત મેના પરિણામની સરખામણીમાં ત્રણેય ગ્રુપમાં અમદાવાદ ચેપ્ટરનું પરિણામ ઘટ્યું છે.
અમદાવાદ ખાતે હેડક્વાર્ટર ધરાવતી જોબ ઓન સાઇટની તમામ જોબ અને સર્વિસ માટે એક ઇનોવેટિવ જીપીએસ આધારિત હાયરિંગ એપ્લિકેશન લોન્ચ કરી છે, જે આઈઓએસ અને એન્ડ્રોઇડ માટે ઉપલબ્ધ છે. જોબ ભરતીના ક્ષેત્રે આ એપ એક વિશિષ્ટ પ્લેટફોર્મ પૂરું પાડશે. આ અત્યંત આધુનિક ટેકનોલોજી દ્વારા એક પ્લેટફોર્મ પર દરેક પ્રકારની બ્લુ અને વ્હાઇટ કોલર જોબની માહિતી ઉપલબ્ધ થશે. પ્રથમ વખત અસંગઠિત સેક્ટરની જોબને પણ એક જ છત્ર હેઠળ લિસ્ટ કરવામાં આવી છે. જોસના સ્થાપક મેનેજિંગ ડિરેક્ટર અવિનાશ સોઢીએ જણાવ્યું કે જોબ ઓન સાઇટ ના એપ દ્વારા જોબ અને સર્વિસીસનું સમગ્ર વિશ્વ તમારી આંગળીઓના ટેરવે ઉપલબ્ધ થશે. અમે તમને પસંદગી કરવા માટે ઉદ્યોગોના 20 સેક્ટરો ઓફર કરીએ છીએ. અમારું એપ કોમ્યુનિકેટ અને સુવિધાયુક્ત બનાવવા વિશિષ્ટ રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે. તેમાં મિડલમેનની જરૂર રહેતી નથી. જોબ અને સર્વિસ શોધવાનું કામ એકદમ સરળ અને સુરક્ષિત હશે, સાથે સાથે તમારી પ્રાઇવસી પણ જળવાઈ રહેશે. જોસના કો ફાઉન્ડર અને ડિરેક્ટર ગુટુર સ્ટાર્લેકરે જણાવ્યું કે સ્કિલ્ડ વ્યક્તિ હોય કે અનસ્કિલ્ડ, બિન અનુભવી હોય કે ટોચના કોર્પોરેટ એક્ઝિક્યુટિવ, અમે બધાને સર્વિસ આપીએ છીએ. અન્ય ઓનલાઈન જોબ સાઇટની સરખામણીમાં અમારી સેવા એકદમ વિશિષ્ટ છે. જોસ દ્વારા અમે સામાજિક ખાઈને અસરકારક રીતે દૂર કરી રહ્યા છે. વધુ મહત્વની વાત એ કે અમે કામદારોના સંગઠિત વર્ગને અનિશ્ચિતતાને બદલે એવું કંઈક આપી રહ્યા છે કે જેનાથી તેઓ આગળ વધી શકે. હવે તેઓ દિવસ અગાઉથી જ તેનું આયોજન કરશે. વિદ્યાર્થીઓ એ એક મહિના માટે જોસનો અનુભવ ફ્રી પણ મળશે. વન અને પર્યાવરણ વિભાગની કમિટીના સદસ્યો સૌરાષ્ટ્રની મુલાકાતે આવ્યા છે, જેમાં તેઓએ સોમનાથ મંદિર તેમજ દીવની મુલાકાત લીધી હતી. વન અને પર્યાવરણ વિભાગની કમિટીના સદસ્યો સોમનાથની મુલાકાતે એ મંદિરની ભવ્યતા જોઈને ગુજરાતના શિલ્પી સરદાર પટેલને યાદ કરી તેમની ગુજરાત મુલાકાત પૂર્ણ કરી હતી. વન અને પર્યાવરણ વિભાગની કેન્દ્રીય કમિટીના સભ્યો દીવની મુલાકાત પૂર્ણ કરીને સોમનાથ મંદિરના દર્શનાર્થે આવ્યા હતા. મંદિરની બનાવટ અને તેની ભવ્યતા જોઈને ગુજરાતના શિલ્પી અને સોમનાથ દાદાના મંદિરના એકમાત્ર સ્વપ્નદ્રષ્ટા સરદાર પટેલને યાદ કર્યા હતા અને કમિટીના તમામ સભ્યોએ દેશ અને દુનિયામાં શાંતિનું સ્થાપવા માટે સ્થપાય તેવી સોમનાથ દાદાને ચરણોમાં પ્રાર્થના કરી હતી. વન અને પર્યાવરણ વિભાગની કમિટીની ટીમ સૌરાષ્ટ્રની મુલાકાતે હતી, જેમાં સાંસદ સભ્યોનો સમાવેશ થાય છે.
છેલ્લા એક અઠવાડિયાથી સોમનાથના એસટી ડેપોના કંટ્રોલ રૂમ બંધ હાલતમાં છે, જેનાથી પ્રવાસીઓને ભારે અગવડતાનો સામનો કરવો પડે છે. છેલ્લા એક અઠવાડિયાથી સોમનાથ એસટી ડેપોનો કંટ્રોલ રૂમ બંધ હાલતમાં રહેતા અહીં આવતા દેશ વિદેશના શ્રદ્ધાળુઓને ભારે અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શને દેશ અને વિદેશના યાત્રાળુઓ બારે મહિના સુધી મોટી સંખ્યામાં આવતા હોય છે. સોમનાથ આવવા માટે યાત્રાળુઓને બસનો પ્રવાસ કરીને અહીં આવતા હોય છે, ત્યારે રાજ્ય સરકારના એસટી વિભાગ દ્વારા સોમનાથ એસટી ડેપો પર કાર્યરત કંટ્રોલ રૂમ છેલ્લા એક અઠવાડિયાથી બંધ રહેતા અહીંના યાત્રાળુઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સોમનાથ ડેપોના કંટ્રોલ રૂમ બંધ હોવાને લઈને એસટી વિભાગના અધિકારી કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યા છે. આગામી સમયમાં બંધ કંટ્રોલ રૂમ ફરી શરૂ કરવામાં આવશે, પરંતુ એસટી વિભાગ અને રાજ્ય કર્મચારી મહામંડળ વચ્ચે પડેલી મણાગાંઠનો ભોગ અહીં આવતા પ્રવાસીઓને બનવું પડે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.